પારડીના ગ્રામીણ વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ વધતા લોકો તાપણું કરતા જોવા મળ્યા. સવારે શાળાએ જતા વિદ્યાર્થીઓ, નોકરિયાતો સ્વેટર, મફલર, કાન ટોપી પહેરીને નીકળ્યા. ઉત્તરાયણ પર્વ બાદ પારડી તાલુકામાં ઠંડીનું પ્રમાણ વધુ જોવા મળી રહ્યું છે. પારડીના ગ્રામીણ વિસ્તારોમાં રાત્રિના અને વહેલી સવારે ગુલાબી ઠંડીને લઈ લોકો તાપણું કરતા જોવા મળ્યા હતા. તેમજ પારડીના કાંઠા વિસ્તારોમાં પવન ફૂંકાતા ઠંડી વધી રહી છે. સવારે શાળાએ જતા વિદ્યાર્થીઓ, નોકરિયાતો, વેપારીઓ વગેરે લોકો મફલર, સ્વેટર, કાન ટોપી પહેરીને બહાર નીકળતા હોય છે. પારડી તાલુકાના નાના વાઘછીપા, બાલદા, સુખે, સુમરછાડી, માછીવાડ, દેસાઈવાડ, કોલક વગેરે ગ્રામીણ વિસ્તારોમાં રાત્રિના ઠંડીનું વાતાવરણ રહ્યું હતું. છેલ્લા 2-3 દિવસથી વધારે ઠંડી પડતા લોકો તાપણું કરી રહ્યા છે, તો કેટલાક લોકો ઘરની બહાર નીકળવાનું ટાળતા હોય છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.